નમસ્કાર, સર્વે ગ્રુપના તમામ મેમ્બરોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જે શંભુ શરણે પડી આપણે જે ભજન કે પ્રાર્થના જે કહીએ છીએ એનો તાલ જે છે, તાલનું નામ દીપચંદી. ખાસ તમને તાલ વિશે આજે બીજો એક તાલ શરૂ કરીએ છીએ. દીપચંદી તાલમાં બીજા એક બે આના સિવાય પણ બતાવીશ, પણ તાલ સમજી લેવો ખૂબ જરૂરી છે. જેમ ત્રિતાલમાં 16 માત્રા આવતી હતી એમ આમાં 14 માત્રા આવે છે. વિભાગ 4, તાલી કઈ કઈ માત્રા ઉપર આવશે? 1 ઉપર, 4 ઉપર, 11 ઉપર, ખાલી આવશે 8 ઉપર. તો આ જે ચોકડીની નિશાની છે એ તાલીની છે. નંબર 2 એટલે કે બીજા નંબરની તાલી અહીંયા આવશે ચોથી માત્રા ઉપર, અહીંયા ખાલી આવશે 8મી માત્રા ઉપર અને 11મી માત્રા ઉપર ત્રીજી તાલી આવશે. હવે અહીંયા ખાસ આ જોવાનું છે કે આડું લીટું કરેલું છે જ્યાં પણ એ માત્રા જ છે, પણ એ માત્રાને આપણે ખાલી છોડી દેવાની છે. જેમ આપણે સ્વરમલિકામાં આડું લીટું કરતા હતા એટલે લંબાવતા હતા, એ જ રીતના આને લંબાવવું છે. ધારો કે ધા ધીન, તો આ લંબાઈ 1 2 3, ધા ધીન ધા ધા ધીન તા તીન ધા ધા ધીન. ઓકે, આમાં મારે લખવામાં મિસ્ટેક થઈ કે માત્રા નંબર લખતો હતો એટલે મેં આને ભૂલી ગયો માત્રા નંબર આપવાનો. અહીંયા કાયદેસર ત્રીજો નંબર આવતો હતો એટલે અહીંયા મેં આ ચેકી નાખ્યું છે. એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, આટલો ખ્યાલ આવી ગયો. હવે જે આપણું શંભુ શરણે પડી છે એ શરણેનો સ છે ત્યાંથી સમ આવે છે, એટલે કે પહેલી તાલી આવે છે. તો આપણે આટલું છોડીને ધા ધીન ધા ધા ધીન તા તીન શંભુ શરણે પડી માગુ, અહીંયા એક છોડવાની હતી. શંભુ શરણે પડી માગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો શંભુ. બરોબર, એ તો હું તાલ સાથે વગાડીશ એટલે તમને ખ્યાલ આવી જશે. ખાસ એનો જે તાલી અને ખાલી એટલું ખાલી ધ્યાનમાં રાખશો એટલે તમને બધો ખ્યાલ આવી જશે. ધા ધા ધીન તા તીન તા તા તીન ધા ધીન ધા ધા ધીન તા તીન શંભુ શરણે પડી માગુ ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો. તમે ભક્તોના દુઃખ હરનારા, તમે સૌનું કલ્યાણ. મ્યુઝિક જે છે એ પહેલી તાલીથી શરૂ થશે અને અંતરો પાછો જે છે એ ત્રીજી તાલીથી, એ જ રીતના જે રીતના આપણે સ્થાયી લીધી હતી એટલું ખાસ ધ્યાનમાં રાખજો. બાકી તમે તાલનું પહેલાં ખાસ તાલ જે છે એ ખાસ મગજમાં ઉતારજો, એને સમજજો. જ્યાં પણ દીપચંદી તાલ વાગતો હોય અથવા તો આ ક્લિપ મેં તમને મોકલવાનો પ્રયત્ન કર્યો હતો પણ ખબર નહીં કેમ એ વોટ્સઅપમાં જતી નથી. વોટ્સઅપને હું અપડેટ કરીને પછી જો એ શક્ય હશે તો મોકલી આપીશ, નહીં તો તમે યુટ્યુબ ઉપરથી તાલ દીપચંદી લખશો એટલે તમને મળી જશે અને એના ઉપરથી તમે ડાઉનલોડ પણ કરી શકશો. તો મિત્રો આજે આટલું. આવતી વખતે બીજા દીપચંદીના તાલ સાથે કોઈ ગીત, ગરબો કે ભજન લઈને મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા ગુડ બાય.